રશિયાનું સૌથી સુરક્ષિત શહેર એટલે કઝાન. તાજેતરમાં અહીં બ્રિક્સ સંમેલન યોજાયું હતું. એ જ કઝાન શહેરમાં અમેરિકામાં થયેલ 9/11 જેવો ઘાતક હુમલો થયો છે. ઇમારતો પર ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો. કઝાનના એરપોર્ટ પણ હાલ બંધ કરવામાં આવ્યા છે. આ હુમલાઓ કઈ રીતે અને શું કામ કરવામાં આવ્યા, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું ધારવી, તમે જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. રશિયાના કઝાન શહેરમાં આજે સવારે અમેરિકામાં થયેલ 9/11 જેવો હુમલો થયો હતો. તમને કહી દઉં કે કઝાન એ રશિયાનું 8મું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર છે. 2001માં આતંકવાદીઓએ 4 પ્લેન હાઈજેક કરીને અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર હુમલો કર્યો હતો. એમાંથી 3 પ્લેન એક પછી એક અમેરિકાની 3 મહત્વની ઇમારતો પર તૂટી પડ્યા હતા. તેવો જ આતંકી હુમલો આજે સવારે રશિયાના કઝાનમાં કરવામાં આવ્યો. એક પછી એક એમ 8 ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેમાંથી 6 રહી જ રહે તેવી ઇમારતો પર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલાઓ મોસ્કોથી 800 કિલોમીટર દૂર તેના અંતરમાં કરવામાં આવ્યા છે. હજી સુધી આ હુમલામાં કોઈ જાનહાનિના અહેવાલ તો સામે આવ્યા નથી. હુમલા બાદ સ્થાનિક તંત્ર દ્વારા એક્શન લેવામાં આવ્યું છે, જે અંતર્ગત રશિયાના 2 એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. રશિયાના કઝાન શહેર પરના આ હુમલાની ચર્ચા આખી દુનિયામાં થઈ રહી છે, કારણ કે આ જ વર્ષે 2024માં રશિયાના આ શહેરમાં બ્રિક્સ સંમેલન યોજાયું હતું. બ્રિક્સ એટલે વિકાસશીલ અર્થતંત્ર ધરાવતા દેશો, જેમાં બ્રાઝિલ, Russia, ભારત અને ચીન જેવા દેશોનું એક સંગઠન સામેલ છે, જેનું 2024નું સંમેલન રશિયાના કઝાનમાં યોજાયું હતું. Russia પર 4 મહિના પહેલા પણ આવો આતંકી હુમલો થયો હતો. 4 દિવસ પહેલા જ રશિયાના ન્યુક્લિયર ચીફનું રશિયાના મોસ્કોમાં થયેલ બ્લાસ્ટમાં મોત થયું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ આ બધા પાછળ Ukraine ને જવાબદાર ગણવામાં આવી રહ્યું છે. 2 દિવસ પહેલા જ રશિયન રાષ્ટ્રપતિ પુતિને કહ્યું હતું કે તેઓ Ukraine સાથેના યુદ્ધ રોકવા માટે તૈયાર છે. આ માટે તેઓ ટ્રમ્પ સાથે વાત કરવા માટે પણ તૈયાર છે. પુતિને કહ્યું હતું કે તેમની વચ્ચે 4 વર્ષ કરતા પણ વધુ સમયથી કોઈ જ વાતચીત થઈ નથી, પણ જો ટ્રમ્પ ઈચ્છે તો તેઓ તેમને મળવા પણ તૈયાર છે. રશિયામાં હજુ પણ હમલાનો ભય યથાવત છે. Russia અને Ukraine વચ્ચે હજુ ક્યાં સુધી આવો તંગદિલીનો માહોલ રહેશે તે જોવાનું રહ્યું. આ મુદ્દાના લીધે સમગ્ર વિશ્વમાં શાંતિ ડહોળાય છે. વિશ્વમાં શાંતિ જળવાઈ રહે તે માટે એકતાની જરૂર છે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારી Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.